શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહા મહિનાનું મહાત્મય, જે તારીખ 30 જાન્યુઆરી 2025થી શરૂ થઈને તારીખ 27 ફેબ્રુઆરી 2025 સુધી રહે છે. આ એક માસ એટલે કે મહામાસ, જેમાં સ્નાન દાન જાપનું શું મહત્ત્વ છે, શું મહિમા છે, આ માસનો તથા કથા વાર્તા પણ સાંભળીશું. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. પુરાણો અનુસાર આ મહામાસમાં જલની ભીતર ડૂબકી લગાવવાથી મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકને પ્રાપ્ત કરી શકે છે. પદ્મ પુરાણ અનુસાર મહામાસમાં ભગવાન શ્રી હરિની પૂજાથી જ જેટલા પ્રભુ પ્રસન્ન થાય છે તેટલા અન્ય મહિનામાં સ્નાન દાન જાપથી થતા નથી. એટલા માટે સર્વે પાપોમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી હરિની પ્રીતિ માટે ભક્તોએ આ માઘ સ્નાન અવશ્ય કરવું જોઈએ. માઘ માસમાં પ્રયાગરાજમાં સ્નાન કરવાથી તથા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, કારણ કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રુદ્ર, આદિત્ય તથા મારુતગણ આ માઘ માસમાં પ્રયાગરાજમાં યમુનાના સંગમ પર ગમન કરે છે, આવું શાસ્ત્રોમાં કહેવાયું છે. આ માઘ માસ ભગવાન શ્રી હરિને સમર્પિત છે. ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા માટે આ માઘ માસમાં માત્ર પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી જ સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે. વેદોમાં મનુષ્યના ઉદ્ધાર માટે વિવિધ પર્વનું વિધાન બતાવવામાં આવ્યું છે. પર્વ અર્થાત ધાર્મિક તહેવાર, વ્રત, ઉત્સવ વગેરે. ભક્તો તીર્થ સ્થાનમાં જઈને નદી, તળાવ, પીતી યાદીમાં પવિત્ર જલના સ્ત્રોત જ્યાં હોય તે ત્યાં સ્નાન કરે એનું મહત્ત્વ છે. આ માઘ માસમાં, મહામાસમાં પવિત્ર નદીઓમાં, પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરવું એ જ ઉત્તમમાં ઉત્તમ બતાવવામાં આવ્યું છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આદિત્ય અને અન્ય દેવી દેવતા વિવિધ તીર્થ ક્ષેત્રોમાં સ્નાન કરવા જાય છે. માટે આ મહા મહિનામાં સ્નાન કરવાનું મહત્ત્વ છે, કારણ કે જલ પવિત્ર થઈ જાય છે. દેવી દેવતાઓ પણ સ્નાન કરવા આવે છે આ ધરતી લોક ઉપર. વહેલી સવારે સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓનું સ્મરણ પણ કરાય છે. માઘ માસમાં અમુક કાલ અવધિ પણ પદ્મપુરાણમાં બતાવેલી છે. મહા મહિનામાં સ્નાન કરવાથી આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત થાય છે. મહા મહિનામાં સ્નાન કરવાથી માનવ શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે. એવું પણ કહેવાય છે કે રોગ નષ્ટ થાય છે, જેથી શરીર નિરોગી રહે છે. મહાભારતના અનુશાસન પર્વમાં કહેવામાં આવ્યું છે કે માહ માસમાં પ્રયાગ સંગમ તીર્થ પર તથા ગોદાવરી, કાવેરી આદિ પવિત્ર નદીઓમાં ભક્તિભાવથી સ્નાન કરવામાં આવે તો દરેક પાપોમાંથી મનુષ્યને મુક્તિ પ્રાપ્ત થાય છે. મહામાસનું સ્નાન એ ઈચ્છા અનુસાર મોક્ષ આપનારું છે. પદ્મપુરાણ અનુસાર ભગવાન શ્રી હરિને વ્રત, દાન, જાપ, તપ આદિથી પ્રસન્ન કરવા માટે આ માઘ સ્નાન અતિ ઉત્તમ છે.
માઘ મહિનો અતિ ઉત્તમ છે. અન્ય કોઈ માસમાં આટલા ભગવાન શ્રી હરિ પ્રસન્ન નથી થતા જેટલા આ માસમાં થાય છે. મહાસ્નાન કરવાથી મનુષ્ય પર ભગવાન શ્રી હરિ પ્રસન્ન રહે છે તથા સુખ, સૌભાગ્ય, ધન, સંતાન, મોક્ષ પ્રદાન કરે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સંસારિક ઈચ્છા પૂરી કરવા હેતુ માઘ સ્નાન કરવું જોઈએ તો પણ ઈચ્છા અનુસાર ફળ પ્રાપ્ત થાય છે, સિદ્ધિ પ્રાપ્ત થાય છે. નિષ્કામ ભાવ અર્થાત કેવલ ભગવત પ્રાપ્તિ હેતુ સ્નાન કરવામાં આવે તો મોક્ષ પ્રાપ્ત થાય છે. માઘ માસમાં પ્રયાગ, વારાણસી, હરિદ્વાર, નાસિક આદિ પવિત્ર તીર્થ ક્ષેત્રોમાં જઈને સ્નાન કરવું જોઈએ. કન્યાકુમારી, રામેશ્વર જેવા તીર્થ સ્થાનો પર જઈ ધર્મશાસ્ત્રો અનુસાર ઉચ્ચ કોટીનું સ્નાન માનવામાં આવે છે. સાથે રાજસ્થાનમાં પુષ્કર સરોવરમાં સ્નાન તો અતિ પવિત્ર માનવામાં આવે છે. આ ઉપરાંત પણ ભારતમાં વિવિધ રાજ્યોમાં અનેક પવિત્ર તીર્થો છે, ત્યાં જઈને પણ માઘ સ્નાન કરવું જોઈએ. વર્ષમાં એક વખત આ માઘ સ્નાન કરવાથી પાપો નષ્ટ થાય છે અને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. એટલું મહાત્મ્ય છે. આ ઉપરાંત પણ શાસ્ત્રોમાં માઘ સ્નાનને મહત્ત્વ આપવા માટે કહેવામાં આવ્યું છે કે સંપૂર્ણ માઘ માસ પવિત્ર જળ સરોવરથી સ્નાન કરવામાં આવે તો 1000 યજ્ઞ કરવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને પ્રયાગ તીર્થમાં જઈને જે મનુષ્ય સ્નાન કરે છે તેને તો 10,000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આટલું સ્નાન કરવા માત્રથી જ મનુષ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. માત્ર સ્નાન કરવાથી જ પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. માઘ સ્નાન માટે આમ તો આખો માસ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ વિશેષ તિથિ પણ કહેવાણી છે. જેમ કે માઘ માસમાં ગુપ્ત નવરાત્રિ પ્રારંભ થાય છે. માં નવદુર્ગા, માં 10 મહાવિદ્યાઓની આરાધના ભાવિક ભક્તો કરે છે ઘરે રહીને અને માની કૃપા પ્રાપ્ત કરે છે અને દુષ્ટ શક્તિઓથી રક્ષા પ્રાપ્ત કરી શકે છે. આ ઉપરાંત આ માઘ માસમાં વસંત પંચમી આવે છે, વિશ્વકર્મા જયંતિ પણ આવે છે, માઘ સ્નાનની પૂર્ણિમા પણ આવે છે. આ ઉપરાંત સૂર્ય સંક્રાંતિ પણ આવે છે. આ ઉપરાંત મહાશિવરાત્રિ પણ આવે છે અને અમાવસ્યા. આ દિવસો એવા છે કે કેવલ સ્નાન કરવા માત્રથી પણ અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. મહામહિનો ભગવાન મહાદેવ, દેવી શક્તિની આરાધના કરવાનો પણ માસ પણ કહેવાય છે. મહામાસમાં શિવરાત્રિ આવે છે. ભગવાન શિવને પણ આ મહામહિનો પ્રિય છે. મહાશિવરાત્રિ એટલે ભગવાન શિવ પાર્વતીજીની આરાધનાનો દિવસ ભગવાન શિવને અતિ પ્રિય છે આ માસ. અને પ્રયાગમાં સ્નાન કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને પ્રયાગ છે બ્રહ્માજીનું સ્થાન, માટે આ માઘ માસ એટલે ત્રિદેવોને પ્રસન્ન કરવાનો આ સંપૂર્ણ માસ છે. પરમપિતા બ્રહ્માજી, જગત પાલન કરતા નારાયણ અને જગતનું વિનાશ કરનાર ભગવાન મહાદેવ. નારદ પુરાણમાં કહેવાયું છે કે આ માઘ માસમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાથી સદા પાતક દૂર થાય છે, પ્રજાપત્ય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. સૂર્ય ઉદય પશ્ચાત સ્નાનનો અલ્પ લાભકારી માનવામાં આવે છે તથા બ્રહ્મ મુહૂર્તનું સ્નાન અતિ પવિત્ર માનવામાં આવ્યું છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી અનન્ય લાભ પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણમાં પણ ભગવાન સૂર્યનારાયણ દેવને માઘ માસમાં સ્નાન કરીને અર્ઘ્ય આપવાનો મહિમા બતાવવામાં આવ્યો છે. દરેક પાપોમાંથી મુક્તિ માટે, ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત કરવા માટે આ માઘ સ્નાન તથા સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી અનેક ઘણા લાભ પ્રાપ્ત થાય છે. મહાભારતના અનુશાસન પર્વમાં કહેવાયું છે કે માઘ સ્નાન કરીને બ્રાહ્મણોને તલનું દાન કરવું જોઈએ, નરકના દર્શન થતા નથી. માઘ માસમાં યથાશક્તિ ગોળનું દાન, વસ્ત્રનું દાન, જૂતા ચપ્પલનું દાન, ઊની વસ્ત્રોનું દાન તથા જેનાથી ઠંડીથી રક્ષણ પ્રાપ્ત કરી શકે એવા વસ્ત્ર આદિનું દાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે. એવું કહેવાય છે ભગવાન શ્રી હરિ ખૂબ જ પ્રસન્ન થાય છે આવું દાન આપવાથી. માઘ માસમાં એવી પણ વિશેષતા બતાવવામાં આવી છે કે જો કોઈ મનુષ્ય પવિત્ર જળ સ્ત્રોત સુધી ના જઈ શકે, અર્થાત પ્રયાગરાજ છે, યમુનાજી છે, ગંગાજી છે, સરસ્વતી આદિ જલ નદી તળાવ પાસે જઈ ના શકે, તો ઘરની સમીપ જે તળાવ, નદી કે જલ હોય ત્યાં પણ સ્નાન કરી શકાય છે. તેનું પણ મહાત્મ્ય છે. ઘરમાં પણ માઘ સ્નાન કેવી રીતે થાય તે પણ જાણી લઈએ. પવિત્ર જળ સ્ત્રોતમાં જો આપણે સ્નાન ના કરવા જઈ શકીએ તો ઘરે પણ માઘ સ્નાન થઈ શકે છે. માઘ સ્નાન માટે રાત્રિમાં જ ઘરની છત ઉપર માટલું ભરીને જલ રાખી દેવું અને ત્યારબાદ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને એ જલથી સ્નાન કરવું જોઈએ. આ સ્નાન પણ માઘ સ્નાન જેટલું પવિત્ર અને પુણ્યદાયી કહેવાય છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ, ભગવાન શ્રી નારાયણનું સ્મરણ કરવું જોઈએ, ભગવાન શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જો આપણા ઘરના મંદિરમાં કોઈ ભગવાન શ્રી હરિનું સ્વરૂપ હોય, ચિત્રજી હોય, તેમનું ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, ગંધ આદિથી પૂજન કરવું જોઈએ. ગીતાજીનો પાઠ કરવા જોઈએ અને વ્રત ઉપવાસ પણ ઘણા ભક્તો રાખે છે. એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા આખો મહિનો પણ ઉપવાસ રાખે છે, જેની જેવી શ્રદ્ધા ભક્તિ. આ ઉપરાંત ગુપ્ત નવરાત્રિ છે તો 9 દિવસ માતાજીની સેવા પૂજા આરાધના કરનારા ભક્તો અખંડ દીવો પ્રગટાવે છે, કુંભ સ્થાપન કરે છે અને માની નવરાત્રિમાં ફળ આહાર કરીને એક ટાઈમ સાંજે સાત્વિક ભોજન કરી શકે છે. આ ગુપ્ત નવરાત્રિમાં મહાકાળી માતા, તારા દેવી, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી દેવી, માતંગી અને કમલા દેવીની પૂજા આરાધના થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર વર્ષમાં 5 નવરાત્રિ આવે છે. ચૈત્ર માસની નવરાત્રિ, અષાઢ માસ, પોષ માસ, આસો માસ અને માઘ માસની નવરાત્રિ. માના આ 9 દિવસ નવરાત્રિમાં પહેલાં 3 દિવસ મા દુર્ગા, બીજા 3 દિવસ માતા મહાલક્ષ્મી અને અંતિમ 3 દિવસ માતા સરસ્વતીની પૂજા થાય છે.
જીવનમાં સફળતા મેળવવા માટે ભક્તો માતાજીની આરાધના કરીને આશીર્વાદ પ્રાપ્ત કરે છે, નવરાત્રિની પૂજા કરે છે. આમ આ માઘ માસની ગુપ્ત નવરાત્રિનું ઘણું મહાત્મ્ય છે. વ્રત ઉપવાસ કરીને ભક્તો માતાજીને પ્રસન્ન કરે છે, પ્રેમથી ભાવથી આરાધના કરે છે. માઘ માસમાં વેદ પાઠ, મંત્ર પાઠનું ઘણું મહત્ત્વ છે. તો મિત્રો, આપણે સાંભળ્યું માઘ મહિનાનું મહાત્મ્ય. હવે આપણે સાંભળીએ આ માસમાં નિત્ય સાંભળવામાં આવતી કથા વાર્તા, મહામાસની કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. પ્રાચીન કાળમાં નર્મદા તટ પર એક સંતોષ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે સમસ્ત વેદોના જ્ઞાતા હતા. આટલા બધા ધર્મજ્ઞ હોવા છતાં પણ સંતોષ બ્રાહ્મણ પોતાના જ્ઞાનનો ઉપયોગ ધર્મ કાર્યોમાં કરતા ન હતા. આખું જીવન કેવલ ધન કમાવા માટે વ્યર્થ કરી દીધું. જ્યારે સંતોષ બ્રાહ્મણ ઘરડા થયા ત્યારે તેમને થયું કે મેં ધન તો ઘણું કમાયું, પરંતુ પરલોક સુધારવા માટે કોઈ કાર્ય કર્યું નથી. આ વિચારીને સંતોષ બ્રાહ્મણ પછતાવો કરવા લાગ્યા. એ જ રાત્રે ચોરે એમના ઘરમાં પ્રવેશ કરીને બધું ધન લૂંટી લીધું, પરંતુ સંતોષ બ્રાહ્મણને ધન ચોરીનું થોડુંક પણ દુઃખ થયું નહીં. તે તો માત્ર ભગવત પ્રાપ્તિનો જ ઉપાય વિચારતા હતા. ત્યારે જ સંતોષ બ્રાહ્મણને એક વાત યાદ આવી કે માઘ માસમાં શીતળ જળમાં ડૂબકી લગાવવા માત્રથી જ પાપોમાંથી મુક્તિ મળે છે. સંતોષ બ્રાહ્મણને પોતાના ઉદ્ધાર માટે આ સોનેરી તક મળી ગઈ. ત્યારે સંતોષ બ્રાહ્મણે મનોમન માઘ સ્નાનનો સંકલ્પ કરી લીધો. સંતોષ બ્રાહ્મણે પોતાની ઘરની નજીક વહેતી નર્મદા નદીમાં સલંગ 9 દિવસ સ્નાન કર્યું. 10મા દિવસે સ્નાન કર્યા પછી સંતોષ બ્રાહ્મણે દેહનો ત્યાગ કર્યો. સંતોષ બ્રાહ્મણે જીવનભર કોઈ પણ સત્કર્મ ના કર્યા હતા, પરંતુ માઘ માસમાં સ્નાન કરીને પશ્ચાતાપના કારણે તેમનું મન નિર્મળ થઈ ગયું હતું. માઘ સ્નાનના પ્રતાપે જ્યારે સંતોષ બ્રાહ્મણે દેહનો ત્યાગ કર્યો ત્યારે સ્વર્ગમાંથી દિવ્ય વિમાન આવ્યું, જેમાં બેસીને તેઓ સ્વર્ગમાં ગયા. આ પ્રકારે આ માઘ માસમાં જો સ્નાન તથા દાન કરનાર મનુષ્ય દરેક પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરીને સ્વર્ગને પ્રાપ્ત કરે છે. બોલો ભગવાન શ્રી હરિની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું માઘ માસનું મહાત્મ્ય તથા કથા વાર્તા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે. જય શ્રી કૃષ્ણ.